Hello foodie family, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolutely fine. હવે અનલિમિટેડના ઓપ્શન ઘણા બધા લાવતા હોય છે અનલિમિટેડ થાળીના, પણ આજે તમારી માટે અનલિમિટેડ પાણીપુરીનો ઓપ્શન લઈને આવ્યો છું. અત્યારે હું છું નિકોલ રોડ ઉપર, રઘુવીર પાર્ક વિભાગ એકની સામે અનલિમિટેડ પાણીપુરી મહાવીરવાળા લાયા છે. આ રોડ ઉપર એવા કોઈ નથી કે અનલિમિટેડના ઓપ્શન આપતા હોય અને સેવન્ટી નાઇન રૂપિયામાં છ ફ્લેવરના પાણી. ચલો અંદર વાત કરીએ અને તમને જણાવું કે કયા કયા ફ્લેવરના પાણી છે. આવી જાઓ.
આપણે દર રવિવારનો પ્રોગ્રામ ફિક્સ જ છે.
હા,
આ ટાઈમ અને આ રીતે જ અમારું કલેક્શન ચાલુ જ હોય છે દરેક વખતે.
હમ
જો દરેક નહીં, બધાની અલગ અલગ ચોઈસ પ્રમાણે.
અને અનલિમિટેડ ખાવું કે લિમિટેડ? હમ
છોકરાનું ચાઇનીઝ પાણી છે, આને ગળ્યું પાણી છે, આમને લસણનું છે, મારે રેગ્યુલર છે. બધાના ચોઈસ પ્રમાણે બધા પાણી અવેલેબલ હોય છે.
આખું ટેબલ રોકીને બેસી જવાનું અને ફૂલ જલસો કરવાનો.
ટેબલ આપણું, ફૂલ જલસો કરવાનો.
એવું બેન, તમને કયું પાણી ભાવે છે? રેગ્યુલર. તમને?
આપણે ચાઇનીઝ છે અને લસણનું છે.
હા, રજવાડી ખાઓ એકવાર તમે રજવાડી.
રજવાડીના રાજા અહીંયા છે.
એવું છે? ચલો, thank you so much.
Okay, thank you.
Start છે ને? પાણીપુરી કે આ એક વસ્તુ એવી છે કે રોજે રોજ કોઈ ખાય ને તો એ લોકોને એમ ના થાય કે હવે આજે નહીં ખાવી એમ. અને ગર્લ્સનો તો ફેવરેટ વસ્તુ છે આ, અને એમાં પણ અનલિમિટેડ લાયા છો.
જી,
શું છે અનલિમિટેડની સ્કીમ, પબ્લિકને જણાવી દો.
અનલિમિટેડમાં અત્યારે કે પર પર્સન સેવન્ટી નાઇન છે અને એમાં તમને રગડો, ચણા બટાકા અને છ ફ્લેવર.
છ ફ્લેવર.
છ ફ્લેવર.
માર્કેટમાં અનલિમિટેડ વાળા ઘણા બધા છે, પચાસ રૂપિયામાં આપે છે, પણ એક જ ફ્લેવર આપે છે.
હા,
પણ આપણે છ ફ્લેવરમાં કયા કયા છ ફ્લેવર છે?
છ ફ્લેવરમાં આપણા જોડે છે જીરા, લસણ, હાજમા, રેગ્યુલર ચાઇનીઝ અને રજવાડી ફ્લેવર.
અહીંયાની પાણીપુરી ઓલરેડી મેં તો ટ્રાય કરેલી છે, હું તો આમ તો રેગ્યુલર આવું છું. મસ્ટ રેકમેન્ડ પાણી એનું હોય તો એક તો ચાઇનીઝ છે અને એનું રજવાડી પાણી. રજવાડી પાણીમાં શું ઇન્ગ્રેડિયન્ટ્સ નાખો છો તો કોઈને બતાવશો?
હાજી, એમાં કંઈક છુપાવવાની વસ્તુ નહીં હે, પર તમારી સેવા માટે અમે બેઠા છે.
અચ્છા, એવું એમ ના.
જી,
લોકેશન આપણે શું કહેવાય કે એવું હોય તો?
આપણે આમ ખોડિયાર માતા મંદિરવાળો રોડ છે, નિકોલ ગામ રોડ, રઘુવીર પાર્કના સામે છે,
રઘુવીર પાર્ક વિભાગ એકની સામે. અને અનલિમિટેડ સિવાયનું આપણે શું છે, વીસ રૂપિયામાં દસ પાણીપુરી એવું કંઈક છે ને?
ઉમિયાનગર. હા, લિમિટેડમાં છે. એવું કોઈકને એમ લાગે કે આટલું બધું આપણે નહીં જોઈએ તો વીસ રૂપિયામાં દસ નંગ અત્યારે ઓફરમાં ચાલે ને એ લાઈફ ટાઈમ ઓફરમાં છે અત્યારે.
અચ્છા, એની કોઈ લિમિટેશન નથી.
નહીં, એ પછી કંઈક મોંઘવારી હશે તો જોઈ જાય.
બીજા કંઈ કોમ્બો લાવ્યા છો તમે?
હા, બીજું એક કોમ્બો છે, એમાં ફેમિલી કોમ્બો છે. એમાં નાઇન્ટી નાઇનમાં દહીંપુરી, એમાં દસ નંગ આવશે અને સેવપુરી અને ભેળ અને દહીંપુરી. એ વસ્તુ એ જ છે જે આપણે અહીં ચાલીસ પચાસ રૂપિયા મળે, એ જ ક્વોન્ટિટી, એ જ ક્વોલિટી, કંઈ કોમ્પ્રોમાઇઝ નહીં એક તરીકે.
અચ્છા, એ સિવાયનું મેન્યુમાં શું છે ઉપર? આ
હા, મેન્યુમાં અત્યારે એ આપણે અત્યારે ભેળ છે અને બાસ્કેટ, સેવપુરી, દહીંપુરી, મસાલાપુરી ઓર વગેરે વગેરે
આપણે બીજું કોઈ બ્રાન્ચ કરી
છે ને. હજી અમારે એક ગુજરાત કોલેજ ચાલુ છે, એચએલ કોલેજ ચાલુ છે અને આપણી આ ત્રીજી અહીં છે.
અને આ રગડો વસ્તુ એવી છે ને કે આ ભાઈએ અહીંયા આવીને બનાવ્યો છે, એવું નથી કે પહેલેથી પ્રિપેર કરી નાખ્યો હોય છે. માર્કેટમાં પાણીપુરી વેચતા હોય છે, આઈ નો કે એ લોકો બધું કરીને રાખે છે, ધૂળ મીઠી ચોટેલી હોય છે, પણ આ વસ્તુ એવી છે કે અહીંયા આવીને પ્રિપેર કર્યો છે ભાઈએ રગડો અને એક એકદમ ફ્રેશ ચણા અને બટેકાનો મસાલો છે. અનલિમિટેડમાં બંને વસ્તુ મળશે ને?
બે બે વસ્તુ અને છ ફ્લેવર.
જેટલો રગડો જેટલો ચણા ખાવો એટલા બધું.
કસ્ટમરને જે સંતોષ થાય એવી રીતે વસ્તુ મળવાની.
અને આ ડીલ એવી છે ને કે ફૂલ પૈસા વસૂલ છે, તમને એમ નહીં લાગે સેવન્ટી નાઇન તમે ખર્ચે એમ. તો ચલો વધારે વાત થઈ ગઈ, આપણે પાણીપુરી ટ્રાય કરી લઈએ. એક બનાવો ને ચકાચક પ્લેટ.
જી જી.
તો ગાઈઝ, આખી ટોપલી ભરીને તમને પૂરી આપી દેશે, આ આખી ખાઈ જાઓ, પછી બીજી ટોપલી ભરી દેશે, એટલે એની કોઈ ટેન્શન લેતા નહીં. પણ પાછા એક જણો જ સેવન્ટી નાઇનમાં, પાછા ચાર પાંચ જણા એને કહેતા નહીં સેવન્ટી નાઇનમાં આપો અનલિમિટેડ, અને ચાર પાંચ જણા તૂટી ના પડતા એની ઉપર. રગડો આપે છે ગરમા ગરમ, સાથે આપે છે ચણાનો મસાલો જે દેશી આપણે ખાઈએ, અને સાથે છ ફ્લેવરના પાણી, એટલે તમે મોજ માણી શકો છો. અને લોકેશન તમને કેપ્શનમાં મળી હશે. બાકી મારું ફેવરેટ પાણી હોય તો આ એક રજવાડી છે. હું તો આની ઉપર તૂટી પડું છું. ફૂલ ઠંડુ માગી લો એટલે આટલું થઈ જાય ત્યાં સુધી ખાવાની પાણીપુરી, પછી ઘરે જતું રહેવાનું અને રાતે ડિનર નહીં કરવાનું. તો આવજો તમે પણ અને આ ઓફરનો ફાયદો ઉઠાઈ લેજો. ખબર નહીં ક્યાં સુધી ઓફર છે સેવન્ટી નાઇનની, પણ ઓફરનો ફાયદો ઉઠાઈ લેજો એક બે વાર. હમ હમ ગજબ. એ સિવાયના રેગ્યુલર બધા પાણી છે, ફુદીના, રેગ્યુલર જીરા, હાજમા જમ. પણ હું તો મસ્ત રેકમેન્ડ કરી શકતો આ અને આ ચાઇનીઝ. આની ઉપર તૂટી પડવાનો અને ફૂલ પૈસા વસૂલ સેવન્ટી નાઇનનો. તો આવજો. આ લોકેશન તમને દેખાડું તો આ રઘુવીર પાર્ક વિભાગ એક, એની એક્ઝેક્ટ સામે દેખાઈ જશે મહાવીર પાણીપુરી. મોજ માણી લેજો. Thank you so much.